હાલો તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા મિની બ્લોગમાં. અને અમારા અભુભાઈ હોટલ મૂકીને હવે વહી આવ્યા ચોમાસાના. અને આ અમારા ભાઈ ગિરનાર ઉપર કામ કરે છે. કેમ છે ભાઈ, મજામાં?
હા, મજામાં મજામાં.
તો કેવું રહ્યું તમને અમારા ગીરમાં આવીને?
મજા નાની એવી મજા ન આવે.
પણ તો આજે તમને બતાવવા જઈ રહ્યા છીએ અમારા શાનદાર ગીરનું નાક નજારો, અમારી શાન જોવો. અને એમાંય ચોમાસું, આહા શાનદાર મોસમ હો. અને એમાંય અમારા ભાઈઓ ભેગા થઈ ગયા છે. હવે થોડા કાંઈ ઘટે વિડીયોમાં યાર. અને અમારી ગીરમાં જંગલની વચ્ચોવચ ટ્રેન નીકળે. જો આ દેખાય એ અમારું નાનું એવું ગામ છે. અને અહીંયા રખડવા માટે મિત્રો પૈસાની નહીં યાર, દિલની જરૂર પડે ને નસીબની જરૂર પડે હો. ગાંડી ગીરમાં એમણમ ન રખડાય મારા કલેજા. જો હું નજારો છે શાનદાર. એક તરફ વરસાદ, અમારું નાનું એવું ગામ, ફરતી ગાંડી ગીર અને વરસાદની લીલી હરિયાળી, જોરદાર હો યાર. આવો આવો એકવાર અમારા મહેમાન બનો ગીરમાં. હવે ફૂલ ટુ ફૂલ વર્ક, હવે ફૂલ ટુ ફૂલ વ્લોગ બનાવવાના જ છે કાયમી માટે. કેમ કે હવે અમારા બે ભાઈ, એ તમે રોકાવાના કે વૈયા જવાના? વૈયા જવાના છે.
હું રોકાવાનો.
આ અમારે ભાઈ રોકાવાના છે. આ ભાઈ વહી જાય તો કાંઈ જરૂર નથી, કેમ કે અમારું મેઇન ગ્રુપ છે. અમારી બીજી ચેનલ પણ હતી, એમાં અમે વીડિયો બનાવતા અત્યાર સુધી. હવે અમે આ ચેનલમાં ચાલુ કરી દીધું છે અમારે. અને ગાંડી ગીરના શાનદાર નજારા બ્લોગ જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો મોટુભાઈ. અને વરસાદ પડે અને પક્ષીઓનો અવાજ, કિલકિલાટ, આ હા હા યાર, દિલને યાર સુકૂન મળી જાય હો.
ને મનની કલા.
હા હા, જય હો. અને અમારા આવા મિત્રો ભેગા હોય યાર, એમાં થોડું કાંઈ ઘટે. આમ તો અમે ભાઈઓ છીએ, પણ બધા અમે મિત્રની જેમ જ રહીએ છીએ. કોઈ દી અમે નાના મોટાનું કાંઈ એવું ગણ્યું જ નથી. અને મિત્રો, તમારે સુકૂન લેવું હોય ને યાર, તો પૈસાથી સુકૂન મળતું નથી. તમારે ગાંડી ગીરમાં જ આવવું પડે, આવવું પડે ને આવવું પડે ને ખાલી 2 દિવસ રોકાવો અને પછી કહેજો કે ગાંડી ગીર શું છે. અને સાહેબ એમાંય હવાર પડે, આ હા, એ એનું શાનદાર મોસમ હોય અમારી ગાંડી ગીરનું. અને એક સાંજના 5 વાગ્યા પછી તમને એમ થાય કે અમે સ્વર્ગમાં છીએ. એ અમારી ગાંડી ગીર છે હો ભાઈ.
ગાંડી ગીર હો બાપ.
જય હો, જય હો. કે પક્ષીનો કિલકારો ને મોર મારે ટહુકાર, હાવજ મારે ડણકું, ઈ અમારી ગાંડી ગીર હો ભલા માણા. આ હા, અમારા મોરનો ટહુકાર હો, સાંભળો એકવાર મારા ભાઈઓ. મિત્રો, અમે મજૂરી જ કરીએ છીએ, કામમાં બીજી રહીએ છીએ, પણ અમે તમને આ ચોમાસાની ગાંડી ગીર બતાવતા રહેશું. ફૂલ બ્લોગ જોતા રહેજો મિત્રો. ધન્યવાદ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો
અને તમારા સારા સારા કોમેન્ટો કરો.
ધન્યવાદ. અમારી ગીર માટે કેટલા, ગીરને કેટલા પ્રેમ કરે છે કોમેન્ટ કરજો ભૂલ્યા વગર. ધન્યવાદ.